maharashtraથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં maharashtraના સાંગલીના શિરાલા ગામે જે ચંદોલીમાં ભારે વરસાદના કારણે ડેમની જળ સપાટી વધી છે. maharashtraના સાંગલીના શિરાલા ગામના ચંદોલીમાં ભારે વરસાદના કારણે ડેમની જળ સપાટીમાં વધારો અને છેલ્લા 24 કલાકમાં 73 મીમી વરસાદ નોંધાયો છે, જેના કારણે ચંડોલી ડેમની જળ સપાટી ભરાઈ ગઈ છે અને હવે ડેમ 85% ભરાઈ ગયો છે અને તેથી ડેમ વહીવટી તંત્ર દ્વારા વરાણા નદીના પ્રવાહમાં વધારો કરવામાં આવ્યો છે અને 8,000 ક્યુસેક પ્રવાહ હવે વધારીને 11,000 ક્યુસેક કરવામાં આવ્યો છે અને જેના કારણે વરણા નદીની જળ સપાટી વધશે અને આ નદી કિનારે આવેલા ગામોને એલર્ટ રહેવા ચેતવણી આપવામાં આવી છે. ત્યારે maharashtraના ચંદોલીમાં ભારે વરસાદથી ડેમની જળ સપાટીમાં વધારો થયો છે, જ્યાં છેલ્લા 24 કલાકમાં 73 મીમી વરસાદ નોંધાયો છે. ત્યારે ડેમ વહીવટી તંત્ર દ્વારા વરાણા નદીના પ્રવાહમાં વધારો, જ્યાં નદી કિનારે આવેલા ગામોને એલર્ટ રહેવા ચેતવણી આપવામાં આવી.